ફણગાવેલી મેથી શરીર માટે ફાયદાકારક છે. લોકોના મનમાં એવી માન્યતા હોય છે કે મેથી ફક્ત ડાયાબિટીસના દર્દીઓએ જ ખાવી જોઈએ, પરંતુ ફણગાવેલી મેથી ડાયાબિટીસ સહિત ચાર સ્વાસ્થ્ય સમસ્યામાં દવા જેટલી અસરકારક સાબિત થઈ શકે છે. રિસર્ચમાં સામે આવ્યું છે કે રોજ ફણગાવેલી મેથી ખાવાથી વધેલું બેડ કોલેસ્ટ્રોલ ઘટી શકે છે. ફણગાવેલી મેથી ખાવાથી હાર્ટ એટેકનું જોખમ પણ ઘટે છે. ફણગાવેલી મેથીનું સેવન કરવાથી હાઈ બ્લડ પ્રેશરને મેનેજ કરવામાં મદદ મળે છે. ફણગાવેલી મેથી બ્લડ વેસલ્સને હેલ્ધી રાખે છે. જે મહિલાઓને અનિયમિત માસિકની ફરિયાદ હોય તેમણે પણ મેથીનું સેવન કરવું જોઈએ. ફણગાવેલી મેથી ખાવાથી માસિક નિયમિત થાય છે અને મૂડ સ્વિંગ પણ કંટ્રોલમાં રહે છે. જે લોકોની કબજિયાત રહેતી હોય તેમણે પણ નિયમિત ફણગાવેલી મેથી ખાવી જોઈએ. તેનાથી ડાયજેશન સુધરે છે અને કબજિયાત મટે છે.